એક તરફ aam aadmi party છે તે વર્ષ 2027માં વિધાનસભા કબજે કરવાની વાત કરે છે, જ્યારે બીજી તરફ તેમના ધારાસભ્યો છે તે ક્યાંક ને ક્યાંક નારાજ છે તેવી અટકળો સતત ચાલી રહી છે. ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણીના જે પ્રકારે નારાજગીના સંકેતો મળી રહ્યા છે, પોસ્ટરમાં પણ તેમનો ફોટો ક્યાંય નથી દેખાતું અને ફરી એક વખત ચર્ચા થઈ રહી છે કે શું ફરી એક વખત એક ધારાસભ્ય હવે આપથી છેડો ફાડશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. aam aadmi party વિસાવદરની ચૂંટણી જીત્યા પછી તે અત્યારે ખૂબ જોશમાં આવી ચૂકી છે અને તેમના સંયોજક arvind kejriwal પોતે પણ ગુજરાતના પ્રવાસે છે, પરંતુ ચર્ચાઓ ચાલી રહી છે ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણીની કે શું sudhir vaghani aam aadmi પાર્ટીથી નારાજ છે, શું sudhir vaghani આવનારા સમયમાં aam aadmi party છે તે છોડી દેશે? આવી અનેક પ્રકારની અટકળો ચાલી રહી છે અને તેનું કારણ છે કે જે પ્રકારે aam aadmi પાર્ટીના કાર્યક્રમો યોજાયા છે તેમાં aam aadmi પાર્ટીના ગુજરાતના જે ધારાસભ્યો છે તેમના ફોટા છે, પરંતુ ક્યાંય સુધીર વાઘાણીનો ફોટો નથી દેખાઈ રહ્યો અને આ ફોટા અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે. આજે પ્રેસ કોન્ફરન્સમાં પણ જ્યારે ઈસુદાન ગઢવીના મામલે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે શું sudhir vaghani પોતે નારાજ છે, તેમનો ક્યાંય ફોટો નથી દેખાઈ રહ્યો, ત્યારે ઈસુદાન ગઢવીએ પણ જવાબ આપ્યો છે.
ગારિયાધારના ધારાસભ્ય શ્રી માનનીય સુધીરભાઈ વાઘાણી કાલે અમારી જોડે જ હતા, પરમ દિવસે જોડે જ હતા. એમને એક સામાજિક કામને લઈને સુરત જવાનું હતું, એટલે કોઈ ખોટી અફવામાં ફેલાવાની જરૂર નથી. ગારિયાધારના ધારાસભ્ય શ્રી અમારી સાથે જ છે, મજબૂત છે, ગારિયાધારના મુદ્દાઓ ઉઠાવે છે અને આખી પાર્ટી પણ એમની સાથે છે. અને એ મુદ્દા ઉપર ખુદ સુધીરભાઈ અહીંયા પરમ દિવસે આવ્યા હતા, અરવિંદ કેજરીવાલજીને પણ મળ્યા છે, અમને પણ મળ્યા છે અને મજબૂતાઈથી આગામી સમયમાં એ પાર્ટીને મજબૂત કરશે.
આમ ભલે ગુજરાતમાં 2027માં વિધાનસભા કબજે કરવાની aam aadmi party વાત કરે, પરંતુ જે પ્રકારે તેમના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ aam aadmi party છોડી અને જે પ્રકારે હવે આ sudhir vaghani પણ aam aadmi પાર્ટીના કાર્યક્રમોમાં પણ નથી દેખાઈ રહ્યા અને પોસ્ટરમાં તેમનો ફોટો પણ નથી દેખાઈ રહ્યો, તે મામલે હવે અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.